Hello and good afternoon, I am your host Jinis. Friends, આપણે પશ્ચિમી સંસ્કૃતિથી કેટલા ઇન્સ્પાયર્ડ છીએ. પહેલાં કપડાં, પછી તહેવારો અને હવે ફૂડ. પણ ફૂડ લવર્સ તો ઓલવેઝ અવનવી ડિફરન્ટ રેસિપી શીખવા માટે ઈગર જ હોય છે અને આવી જ અવનવી અને ઓથેન્ટિક રેસિપી લઈને હું તમારી સામે હાજર થઈ ગઈ છું. તો let's begin our today's show, Nokhi Anokhi Rasoi, powered by Tirupati Cooking Oil. આપણે અહીંયા એવરીડે ડિફરન્ટ રેસિપી શીખીએ છીએ અને આજે આવી જ બે અવનવી અને ડિફરન્ટ રેસિપી શીખવવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નૈનાબેન ભોજક, જે આપણી સાથે જોડાયા છે અંજારથી. તો ચાલો તેમને જ પૂછીએ કે તે આજે આપણને શું શીખવવાના છે. તો નૈનાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા રસોડે. આજે આપણે કઈ બે વાનગીઓ શીખવાના છીએ?
એક તો છે કારેલાની છાલનો ghebo અને બીજી sabje gulabjambu.
ઓકે, સૌપ્રથમ આપણે કારેલાની છાલનો ghebo શીખવાના છીએ. એ રેસિપી શું છે?
એ ઓથેન્ટિક રેસીપી છે, મારા મમ્મીની ફેવરિટ રેસીપી છે, એમણે જ મને શીખવાડેલી છે અને હું અહીં પ્રેઝન્ટ કરું છું.
હા હા, ઓકે ઓકે, એટલે પરંપરાગત વાનગી હશે.
પરંપરાગત, મારા ઘરની પરંપરાગત વાનગી છે.
ઓકે, અને આ ghebo એટલે શું?
ghebo લાઈક બેસન, એને થાળીમાં સુખડીની જેમ પાથરી દેવાનું ખાંડવીની માફક.
હા, ઓકે, અને એની અંદર આપણે કારેલાની ફ્લેવર આપીશું.
હા.
ઓકે, તો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
હા, ઇન્ગ્રીડિયન્ટ્સમાં છે કારેલાની છાલ, છાશ, બેસન, સર્વિંગ માટે કારેલાની ચિપ્સ, વઘાર માટે મરચાં આખા, મીઠું, રાઈ, ધાણા જીરું, મરચું, હળદર, ટોમેટો કેચઅપ, ખાંડ, હિંગ અને તલ, વઘાર માટે તેલ.
ઓકે, તો આપણે શરૂઆત કરીએ.
ઓકે. સૌપ્રથમ આપણે કારેલાની છાલને બરાબર નીચોવી દઈશું.
આપણે એને પહેલાં પલાળી છે.
હા, મીઠું નાખી અને 2-3 મિનિટ રહેવા દેવાની અને પછી બરાબર નીચોવી દેવાની,
હા, એટલે એની કડવાશ થોડી ઓછી થઈ જાય.
એની કડવાશ દૂર થઈ જાય.
હા,
એક બાઉલ ચણાનો લોટ લઈશું અને તેમાં 2 બાઉલ છાશ લઈશું અને સારી રીતે મિક્સ કરીશું.
સારી રીતે મિક્સ થઈ ગયા પછી
આપણે છાશની જગ્યાએ દહીં લઈએ તો?
દહીં લેવાય. છાશની જગ્યાએ દહીં લો તો એક બાઉલ દહીં અને એક બાઉલ પાણી લેવાનું, સાથે એક બાઉલ બેસન.
ઓકે.
હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે.
હા.
ત્યાર પછી આપણે વઘાર મૂકીશું. આપશો પ્લીઝ? તેમાં આપણે 2 ચમચી તેલ નાખીશું.
હમ
તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન રાઈ નાખીશું.
હમ
આખા લાલ મરચાં નાખીશું. પછી તેમાં ચપટી હિંગ નાખીશું.
વઘાર આવી ગયો લાગે છે.
હા, રાઈ ફૂટે પછી તેમાં કારેલાની છાલ નાખી દઈશું. તેને થોડીક શેકાવા દઈશું. પાણીનો ભાગ બળે ત્યાં સુધી શેકાવા દઈશું આપણે.
યુઝ્યુઅલી બધા karela ખાવાથી જ ભાગતા હોય છે અને આપણે અત્યારે કારેલાની છાલ જે કડવી હોય છે એનો જ ghebo બનાવી રહ્યા છીએ.
હા, એની ખાસિયત જ એ છે કે લગભગ બધા karela ખાતા નથી, પણ જો આવી રીતે એને કરવામાં આવે સર્વિંગ તો બધા જ હોંશે હોંશે ખાઈ લે છે.
અને છાલની અંદર ન્યુટ્રિશન વેલ્યુ વધારે હોય.
હા, અને ડાયાબિટીક પેશન્ટ માટે પણ આ વાનગી ખૂબ જ સારી છે.
હા,
છોકરાઓ આમ karela એવોઇડ કરતા હોય છે, પણ જો આવી રીતે તમે કરીને આપશો તો જરૂરથી ખાશે.
નાના મોટા દરેક જણને karela ખાતા કરવા હોય તો I think આ રેસિપી હેલ્પફુલ રહેશે.
હા, બહુ જ સાચી વાત છે. હવે ગેસ ધીમો કરીને તેમાં થોડુંક મીઠું નાખીશું. હાફ ટીસ્પૂન મીઠું નાખીશું. હાફ ટીસ્પૂન હળદર નાખીશું. હાફ ટીસ્પૂન મરચું નાખીશું. હાફ ટીસ્પૂન ધાણા જીરું નાખીશું. સારી રીતે મિક્સ કરીશું. પછી તેમાં બનાવેલો ગોળ રેડીશું.
1 ટીસ્પૂન ખાંડ નાખીશું અને તેને ગાંઠા ન પડે ત્યાં સુધી બરાબર હલાવવાનું.
આ રેસીપી આમ તો વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી કહી શકાય.
હા, ચોક્કસ.
તમારા ઘરમાં લગભગ કેટલા વર્ષોથી આ રેસીપી બનતી આવી છે?
આ મારા ઘરની પરંપરાગત વાનગી છે. મારા મમ્મી બનાવે છે અને અમને ઘરના બધાને જ બહુ ભાવે છે.
હા
એ મમ્મી પાસેથી જ હું પ્રેરણા લઈ અને આ શીખી છું અને આ અત્યારે બનાવી રહી છું, જે હું મમ્મીને જ ડેડિકેટ કરવા માગું છું.
હા,
મારા મમ્મી પણ એક સારા કૂક છે.
યુઝ્યુઅલી દરેક દીકરીઓ મમ્મી પાસેથી જ ખાવાની પ્રેરણા લેતી હોય છે, કઈ રીતે બનાવવું એની.
હા, બરાબર છે. આ સતત હલાવતા રહેવાનું કે જેનાથી ગાંઠા ન પડે.
હા.
જો હવે થોડું થોડું ઘટ થવા આવ્યું છે.
થઈ જવા આવ્યું છે.
હા, 2થી 5 મિનિટમાં જ રેસીપી તૈયાર થઈ જાય છે.
ઇઝી અને ક્વિક રેસીપી છે.
ઇઝી અને ક્વિક, છતાં પણ સ્વાદિષ્ટ.
હા, અને એની સાથે હેલ્ધી પણ.
એ તો તમે ખાશો, હા, અને તમે ખાશો ત્યારે જ ખબર પડશે કે કેવી બની છે. જો આપણું મિશ્રણ ઘટ થવા આવ્યું છે, થોડુંક ઘટ થાય પછી એને થાળીમાં પાથરી દઈશું. છાશની જગ્યાએ તમારે દહીં લેવું હોય તો પણ લઈ શકો છો. તો ટેસ્ટ એ દહીંનો પણ ટેસ્ટ એટલો જ સારો આવે છે કે જેવો છાશનો.
એમાં માપમાં શું ધ્યાન રાખવાનું?
હા, એક બાઉલ દહીં લો તો એક બાઉલ સાથે પાણી લેવાનું અને એક બાઉલ બેસન.
હા
એ જ માપથી તમારી આ રેસીપી તૈયાર થઈ જશે. પહેલાંના જમાનામાં બધા બેસન બનાવતા, ઘણી જગ્યાએ એને રેશમ બી કહે છે અમુક એરિયામાં, લાઈક બેસન, પણ એને થાળીમાં પાથરીને સર્વ કરો તો કંઈક નવું લાગે અને છોકરાઓ ખાય સારી રીતે.
હા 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 હા. પહેલાંના જમાનામાં રેગ્યુલરલી બેસન લોકોના ઘરે બનતું હતું.
હા, બનતું જ તું. શાક ન હોય એવું હોય તો બેસન તો બને જ.
હા હા.
જો આપણી રેસીપી હવે તૈયાર થઈ ગઈ છે, હવે પાથરી દઈએ થાળીમાં. અને થાળીમાં થોડુંક તેલ લગાવી અને પાથરી દેવાનું. ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે પાથરી દઈશું.
જો આવી રીતે પાથરી દેવાની, ઠંડુ કરવા દેવા માટે મૂકી દેવાની.
આપણે જેમ ખાંડવી પાથરીએ છીએ એમ જ પાથરવાની.
હા, ખાંડવીને થોડીક પતલી પાથરવાની, આ થોડીક થીક રાખવાની કે જેના પીસ સારા પડે.
હા હા,
હવે આપણે આને થોડુંક ઠંડુ થવા દઈશું, પછી એના પીસ કરીશું.
ઓકે.
હા, તો હવે જીનીશ, આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે પીસ કરીશું.
આપણે સ્ટાર્ટર તરીકે પણ સર્વ કરી શકીએ.
હા, ચોક્કસથી. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સજાવીશું. પછી આપણે વઘાર કરીશું. વઘારમાં હાફ ટીસ્પૂન તેલ લઈશું.
બેસનની કોઈ પણ વાનગીઓ એના ઉપર વઘાર કરીએ તો ટેસ્ટ એક્સ્ટ્રા સારો લાગે છે.
હા, ટેસ્ટ બહુ જ સારો લાગે છે. પણ આમાં આપણે ઉપરથી તલનો વઘાર કરીશું, રાઈ નહીં નાખીએ, કારણ કે ઓલરેડી રાઈનો વઘાર પહેલાંથી કરેલો જ છે.
હા.
હવે ગેસ બંધ કરી દેવાનો અને આપણો વઘાર કરેલો આની ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો. હવે આપણે કારેલાની સ્લાઇસથી ડેકોરેટ કરીશું કે જેથી આપણને ખ્યાલ આવે કે આ વાનગી શેની છે.
અને કોઈ પણ વાનગીને જેટલી સારી રીતે ડેકોરેટ કરીએ એટલું ખાવાની જે તત્પરતા હોય એ વધતી જાય.
હા, વધતી જાય. ત્યાર પછી એના ઉપર ટમેટો કેચઅપના ડ્રોપ્સ કરીશું, જેથી છોકરાઓ ટમેટો કેચઅપ તો એ લોકોને પ્રિય જ હોય છે, તો એ હોંશે હોંશે ખાય. આવી રીતે આપણે એને ડેકોરેટ કરીશું. તો જીનીશ, તૈયાર છે આપણી કારેલાની છાલનો ghebo.
આપણે શીખ્યા કારેલાની છાલનો ghebo, તેની રેસિપી લખાવીશ, પણ તે પહેલાં નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં લઈશું એક short break. Welcome back to Nokhi Anokhi Rasoi powered by Tirupati cooking oil. આપણે શીખ્યા હતા કારેલાની છાલનો ghebo, તેની રેસિપી લખવા તૈયાર થઈ જાઓ.
કારેલાની છાલનો ghebo બનાવવા માટે જોઈશે કારેલાની છાલ એક નાનો બાઉલ, મીઠું સ્વાદ અનુસાર, બેસન એક બાઉલ, છાશ 2 બાઉલ, તેલ 2 ટેબલસ્પૂન, રાઈ 1 ટીસ્પૂન, સૂકા લાલ મરચાં 2થી 3 નંગ, હિંગ ચપટી, મીઠું હાફ ટીસ્પૂન, હળદર હાફ ટીસ્પૂન, મરચું હાફ ટીસ્પૂન, ધાણા જીરું હાફ ટીસ્પૂન, ખાંડ 1 ટીસ્પૂન, તલ 1 ટેબલસ્પૂન, કારેલાની સ્લાઇસ ગાર્નિશિંગ માટે, ટોમેટો કેચઅપ ગાર્નિશિંગ માટે. કારેલાની છાલનો ghebo બનાવવા માટેની રીત. સૌપ્રથમ એક બાઉલમાં કારેલાની છાલમાં મીઠું એડ કરી 5 મિનિટ રહેવા દો. ત્યારબાદ તેને નીચોવી એક પ્લેટમાં નીકાળી લો. ત્યારબાદ બીજા એક બાઉલમાં બેસન અને છાશ મિક્સ કરી તેનું મિશ્રણ બનાવી લો. હવે એક પેન લઈ તેમાં તેલ, રાઈ, આખા લાલ મરચાં, હિંગ અને કારેલાની છાલ ઉમેરી શેકી લો. હવે તેમાં મીઠું, હળદર, મરચું પાવડર અને ધાણાજીરું પાવડર મિક્સ કરી તેમાં છાશ અને બેસનનું મિશ્રણ ઉમેરી ખાંડ મિક્સ કરી અને સતત હલાવતા રહો, જેથી ગાંઠા ન પડે. થોડું ઘટ થાય એટલે તૈયાર થયેલા ઘેબાને એક ડિશમાં તેલ સ્પ્રેડ કરી પાથરી લો. ત્યારબાદ મિશ્રણ ઠંડુ થાય એટલે તેના પીસ પાડી સર્વિંગ ડિશમાં નીકાળી લો. ત્યારબાદ વઘારિયામાં તેલ લઈ તેમાં તલ નાખી વઘારને તૈયાર થયેલા ઘેબાના પીસ પર સ્પ્રેડ કરી લો. હવે કારેલાની સ્લાઇસ અને ટોમેટો કેચઅપથી ગાર્નિશ કરી લો. તો તૈયાર છે કારેલાની છાલનો ghebo.
ફર્સ્ટ રેસિપી શીખવાની તો ખૂબ મજા આવી, હવે બીજી રેસિપી કઈ છે?
બીજી રેસીપીનું નામ છે sabje gulabjambu.
ઓકે, તો આપણી સ્વીટ રેસિપી છે કે સ્પાઇસી છે?
ના ના, આ એક યુનિક રેસીપી છે અને સ્પાઇસી છે, સબ્જી છે, એટલે જ sabje gulabjambu નામ આપ્યું છે.
ઓકે, એટલે આપણે જે ગળ્યા ગળ્યા gulabjambu ખાય છે એની જગ્યાએ એકદમ સ્પાઇસી સબ્જી થઈ જશે.
હા, સ્પાઇસી સબ્જી તૈયાર થઈ જશે.
ઓકે, તો એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, sabje gulabjambu બનાવવા માટે જોઈશે instant mix powder, onion paste, tomato puree, dry fruit powder, મરચું, ગરમ મસાલો, હળદર, હિંગ, વઘાર માટે રાઈ, જીરું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે ઘી, આદુ મરચાંની પેસ્ટ, લસણ ને મરચાંની પેસ્ટ, ખાંડ, આખા મરચાં અને તલ.
તો હવે આપણે સૌપ્રથમ શું કરીશું?
હવે સૌપ્રથમ આપણે ગુલાબજાંબુને તળવા માટે તેલ મૂકીશું. પછી ગુલાબજાંબુના પાવડરને લઈ અને એના ગોળા બનાવીશું.
ઓકે, તો ચાલો શરૂઆત કરીએ.
ચલો કરી દઈએ. અને પેન આપશો પ્લીઝ?
હવે આપણે આ મિશ્રણના થોડું થોડું પાણી અથવા દૂધ લઈને સુંવાળો ગોળ બનાવીશું.
આ મિશ્રણ શેનું છે?
આ gulabjambu ઇન્સ્ટન્ટ મિક્સ પાવડર છે, જે બજારમાં ઇઝીલી અવેલેબલ છે.
ઓકે. હા
એ ધ્યાન રાખવાનું કે પાણી થોડું થોડું જ લેવાનું, એકદમ ઢીલું ન થઈ જાય.
હા, કારણ કે આપણે ગોળા વાળવાના છે.
હા, ગોળ જેટલો સુંવાળો હશે એટલા ગોળા સારા વળશે, ફાટશે નહીં.
Usually gulab jamun is a sweet dish. કોઈને વિચાર નહીં આવ્યો હોય કે આપણે ચાસણીની જગ્યાએ આવી રીતે એની સબ્જી પણ બનાવી શકીએ.
હા, એટલા માટે જ આ એક યુનિક રેસીપી છે કે સ્વીટ તો બધા જ ખાતા હોય, પણ gulabjambu ની સબ્જી કેવી રીતે બને.
હા હા.
હવે આ ગોળને થોડીક વાર રેસ્ટ આપીશું, જેથી ગોળા સુંવાળા બને. આ જીનિસ હવે 5 મિનિટના રેસ્ટ પછી આપણો ડો તૈયાર છે, જેના આપણે મીડિયમ સાઇઝના ગોળા વાળીશું અને ગોળાની અંદર આપણે ડ્રાયફ્રૂટ પાવડર સ્ટફ કરીશું.
આનો તમને આઈડિયા કઈ રીતે આવ્યો બનાવવાનો?
આ મારી ઇનોવેટિવ રેસીપી છે.
હા.
gulabjambu મારી બેબીને બહુ જ ભાવે છે, એના ઉપરથી મને આઈડિયા આવ્યો કે એ ખાવાની ખૂબ શોખીન છે, પણ સાથે સાથે સ્વીટ કરતાં એને સ્પાઇસી બહુ જ ભાવે છે.
ઓકે.
એટલા માટે મેં આ રેસીપી ચોઈસ કરી અને કંઈક નવું કરવા પ્રયત્ન કર્યો. તો ઘરે પહેલાં બધાને બનાવીને ખવડાવી, રિઝલ્ટ ખૂબ સારું મળ્યું, પછી ટ્રાય કર્યો.
gulabjambu તો આમ પણ બધાના ફેવરેટ હોય જ,
હા,
અને આવી રીતે જો સ્પાઇસી ફોર્મમાં મળે તો પણ બધાને ખૂબ ભાવે.
બધાને ભાવે. અત્યારની જનરેશન બધા સ્પાઇસી સબ્જી ખાવાના શોખીન છે, એટલા માટે મને આ વિચાર આવ્યો.
હા.
આપણા ગોળા વાળીને તૈયાર છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું ધીમા તાપે.
હમ
આ ફ્રાય કરતી વખતે એટલું ધ્યાન રાખવાનું કે આપણે ગોળાને અડવાનું નથી, પણ એના ઉપર તેલ સ્પ્રિંકલ કરવાનું છે, જેથી ગોળા તૂટી ન જાય.
હમ હા, કારણ કે આ ખૂબ જ મુલાયમ હોય ને.
હા, જો હવે આપણા ગોળા તૈયાર થઈ ગયા છે.
હા.
હવે આપણે એને કાઢી લઈશું.
જીનીશ, હવે આપણા ગોળા તળીને તૈયાર થઈ ગયા છે. હવે નેક્સ્ટ પ્રોસેસમાં આપણે વઘાર મૂકીશું. માટે એક પેન આપશો પ્લીઝ? વઘારમાં આપણે ઘી લઈશું.
લગભગ 2 મોટી ટેબલ સ્પૂન.
હા, લગભગ 2 મોટી ટેબલ સ્પૂન ઘી લેવાનું. તેમાં થોડુંક જીરું નાખીશું, આખા લાલ મરચાં નાખીશું. જીરું આવી જાય પછી ચપટી હિંગ નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, લસણની પેસ્ટ નાખીશું અને ડુંગળીની પેસ્ટ નાખીશું, લગભગ 3 ટેબલ સ્પૂન.
લગભગ કેટલી? હમ
ગેસ ધીમો કરી અને થોડીક સંતળાવા દેવાની. પાણીનો ભાગ બધો બળી જવા આવે ત્યારે થોડીક ટોમેટો પ્યુરી નાખવાની, લગભગ 3 ચમચી.
હમ
બધું બરાબર મિક્સ કરી લેવાનું. તેલ છૂટું પડવા આવે ત્યારે તેમાં ડ્રાયફ્રૂટ પાવડર નાખી દેવાનો, 3 મોટી ચમચી. પછી બધું બરાબર મિક્સ કરી લેવાનું. એ ધ્યાન રાખવાનું કે ગ્રેવી કાચી ન રહેવી જોઈએ, નહીં તો ટેસ્ટ આવશે નહીં બરાબર.
લગભગ થઈ ગઈ ને ગ્રેવી?
લગભગ થઈ જવા આવી છે. હવે ગેસ ધીમો કરીને તેમાં બધું સિઝનિંગ કરીશું.
હમ
એમાં ધાણા જીરું 2 ટીસ્પૂન, હળદર 1 ટીસ્પૂન, ગરમ મસાલો 1 ટીસ્પૂન, મરચું પાવડર 2 ટીસ્પૂન લેવાનું અથવા તમારા ટેસ્ટ મુજબ.
હમ
સ્વાદ અનુસાર મીઠું લેવાનું. ત્યારબાદ બધું બરાબર મિક્સ કરી લેવાનું. પછી તેમાં દહીં એડ કરવાનું, લગભગ 2 ચમચી.
આપણે મલાઈ પણ એડ કરી શકીએ ને?
મલાઈ પણ એડ કરી શકીએ. પછી તેમાં થોડુંક પાણી રેડી અને ગ્રેવી કરવાની. લગભગ એક મોટા બાઉલ જેટલું પાણી રેડવાનું, અથવા તો તમને જેટલી ઘટ જોઈતી હોય એટલી ઘટ રાખવાની ગ્રેવીને અને બરાબર ચડવા દેવાની.
હમ હમ આમાં આપણે મીડિયમ થીક રાખીશું ગ્રેવી.
હા, મીડિયમ થીક રાખીશું અને ગ્રેવી ચડી જવા આવે ત્યારે અંદર ગોળા ઉમેરી દેવાના.
એટલે ગોળામાં બી એનો ટેસ્ટ આવે.
હા, એનો બધા જ સિઝનિંગનો ટેસ્ટ ગોળામાં બેસી જાય.
હા
ગ્રેવી થોડી ઉકળવા આવે ત્યારે જ ગોળા એડ કરવાના.
હા
હવે આપણે આમાં ગોળા ઉમેરી દઈશું
હા
અને ગ્રેવીમાં સારી રીતે હલાવી લઈશું અને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું અને થવા દઈશું. હવે આપણે 5 મિનિટ માટે આને ઢાંકી દઈશું, જેથી ગ્રેવી અંદર સુધી પહોંચે અને ટેસ્ટ સારો આવે.
હા.
જીનિસ, હવે આપણે જોઈશું કે આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે. જો તું જોઈ શકે છે કે ગોળા કેટલા સોફ્ટ થઈ ગયા છે અંદર.
હા.
તો હવે આપણે ગેસ બંધ કરી અને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં રેસીપીને લઈ લઈશું. તેના ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને તલ સ્પ્રિંકલ કરીશું. તો તૈયાર છે આપણા sabje gulabjambu.
યસ,
ટેસ્ટ કરીને કહો કે કેવી છે.
શ્યોર. તો ફ્રેન્ડ્સ, આપણે શીખ્યા sabje gulabjambu. તેની રેસિપી not કરાવીશ, પણ તે પહેલાં નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં લઈશું એક short break. Welcome back to Nokhi Anokhi Rasoi powered by Tirupati cooking oil. આપણે શીખ્યા હતા sabje gulabjambu. I am sure તમે એની રેસિપી લખવા માટે આતુર હશો, તો નોટ કરી લો તેની રેસિપી.
sabje gulabjambu બનાવવા માટે જોઈશે તેલ જરૂર મુજબ, ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુનો પાવડર એક મીડિયમ બાઉલ, પાણી જરૂર મુજબ, ડ્રાયફ્રૂટ પાવડર 3 ટેબલસ્પૂન, ઘી 3 ટેબલસ્પૂન, જીરું જરૂર મુજબ, સૂકા લાલ મરચાં એક નંગ, હિંગ એક ચપટી, આદુ મરચાંની પેસ્ટ 1 ટીસ્પૂન, લસણની પેસ્ટ 1 ટીસ્પૂન, ડુંગળીની પેસ્ટ 3 ટેબલસ્પૂન, ટોમેટો પ્યુરી 3 ટેબલસ્પૂન, ધાણા જીરું પાવડર 2 ટીસ્પૂન, હળદર 1 ટીસ્પૂન, ગરમ મસાલો 1 ટીસ્પૂન, મરચું પાવડર 2 ટીસ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, દહીં 2 ટીસ્પૂન, પાણી જરૂર મુજબ, કોથમીર જરૂર મુજબ, તલ જરૂર મુજબ. sabje gulabjambu બનાવવા માટેની રીત. સૌપ્રથમ એક પેન લઈ તેમાં તેલ ગરમ થવા મૂકો. બીજી તરફ gulabjambu ના પાવડરમાં પાણી ઉમેરી ગોળ બનાવી તેના ગોળા વાળી વચ્ચે ડ્રાયફ્રૂટ પાવડર ભરી કવર કરી તળીને પ્લેટમાં નીકાળી લો. ત્યારબાદ ગ્રેવી બનાવવા માટે એક પેન લઈ તેમાં ઘી, જીરું, સૂકા લાલ મરચાં, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ, ડુંગળીની paste, tomato puree, dry fruit powder, ધાણા જીરું પાવડર, હળદર, ગરમ મસાલો, મરચું પાવડર, મીઠું, દહીં અને પાણી ઉમેરી ચડવા દો. થોડું ઘટ થયા બાદ તેમાં ગોળા ઉમેરી 5 મિનિટ ચડવા દો. મિશ્રણ ચડી જાય એટલે તેને એક બાઉલમાં લઈ તેના પર કોથમીર અને તલ સ્પ્રેડ કરી લો. તો તૈયાર છે sabje gulabjambu.
તો નૈનાબેન, તમે અમારા સ્ટુડિયો પર આવ્યા અને અમને આટલી સરસ બે રેસિપી શીખવાડી, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. vtv તરફથી આપને આ એક ભેટ.
Thank you very much. અમારા જેવી હાઉસવાઈફને vtv ગુજરાતીએ આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું એ બદલ પૂરા યુનિટનો ખૂબ ખૂબ આભાર.
તો બસ આ જ રીતે તમે પણ અમારા વીટીવીના રસોડે આવીને શીખવવા ઈચ્છતા હોવ અવનવી રેસિપીઝ, તો નોટ કરી લો અમારું સરનામું. Nokhi Anokhi Rasoi, VTV Gujarati, G4 Baleshwar Avenue, opposite Rajpath Club, SG Highway, Ahmedabad. Phone કરો 9687640648, 9687640653. Friends, વાનગીઓ તો કેટલી બધી હોય છે અને એમાંથી દરરોજ તમને બે વાનગીઓ અમે શીખવીએ છીએ અને આઈ એમ શ્યોર કે આજની પણ બે વાનગીઓ તમને એટલી જ મજા આવી હશે શીખવામાં. આવી જ રેસિપીઝ સાથે ફરી મળીશ નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી શીખો, બનાવો અને એક્સપેરિમેન્ટ કરતા રહો.